ડીસામાં બંદૂકની ગોળી વડે આપઘાત. માલગઢમાં પૂર્વ સરપંચનો આપઘાત બાદ સારવાર દરમિયાન મોત નીપજ્યું. મોટા વેપારીઓ અને રાજકીય આગેવાનોમાં દોડધામ. ડીસા તાલુકાના માલગઢ ગામમાં ગુરુવારે સાંજે ચકચારી ઘટના બની. ગામના પૂર્વ સરપંચ અને માળી સમાજના અગ્રણી વેપારી કુંદનલાલ કછવાએ રિવોલ્વરથી આપઘાતનો પ્રયાસ કર્યો. તેઓ શિવાલય કોલ્ડ સ્ટોરેજ ખાતે પહોંચ્યા હતા. ત્યાં પહેલા હવામાં બે રાઉન્ડ ફાયરિંગ કર્યા બાદ લમણે ગોળી મારી હતી. ઘટના સ્થળે ભય અને ગભરાટ ફેલાયો હતો. હાજર લોકોએ પોલીસ અને સ્વજનોને જાણ કરતા હલચલ મચી ગઈ હતી. તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી શરૂ કરી. કુંદનલાલને ગંભીર હાલતમાં ડીસાની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. ત્યાંથી વધુ સારવાર માટે અમદાવાદના ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા. સારવાર દરમિયાન આજે સવારે તેમનું અવસાન થયું હતું. આ ઘટના પછી ડીસાના ધારાસભ્ય અને રાજ્યના નવનિયુક્ત મંત્રી પ્રવીણ માળી હોસ્પિટલ પહોંચ્યા હતા. માળી સમાજના અગ્રણીઓ અને વેપારીઓ મોટી સંખ્યામાં હોસ્પિટલ ગામે ઉમટી પડ્યા. પોલીસે ઘટનાની ગંભીરતા જોતા એફએસએલ ટીમને બોલાવી છે. કોલ્ડ સ્ટોરેજના સીસીટીવી ફૂટેજ કબજે કરી વધુ તપાસ હાથ ધરાઈ છે. કુંદનલાલ કછવા ચાર વખત સરપંચ રહી ચૂક્યા હતા. ગામમાં તેમની સારી માન પ્રતિષ્ઠા અને આગેવાની માટે જાણીતા હતા. તેઓ દ્વારા બનાવેલ કોલ્ડ સ્ટોરેજ બાબતે લેવડ દેવડનો વિવાદ ચાલી રહ્યો હતો. પોલીસ આ મુદ્દાને પણ તપાસના કેન્દ્રમાં રાખીને આગળ તપાસ ધપાવી રહી છે. કુંદનલાલ કછવાના મોતથી સમગ્ર માળી સમાજમાં શોકનું વાતાવરણ ફેલાયું છે. ગામ અને પંથકમાં શાંતિપૂર્ણ અંતિમ વિધિ માટે લોકોમાં ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. અહેવાલ Central Bharat News, Deesa, Banaskantha.